દ્વારકામાં 400 ઘર ગરીબોના પડ્યા, અંબાજીમાં 90 ઘર ગરીબોના પડ્યા, અહીંયા કેશવનગરમાં 150 ઘર ગરીબોના પડ્યા, ઓઢવમાં રબારી વસાહત અને દલિતો તો એના ઘર પર બુલડોઝર ફર્યા. અને આવું ને આવું અહીંયા કપડવંજ છે, જ્યાં ખાસ કરીને એવા સમુદાય રહે છે કે જે વિચરતી વિમુક્તિ જાતિમાં આવે તો એ લોકોના ઘર ઉપર બુલડોઝર ફર્યા. વટામણમાં દેવી પૂજકોના મકાનો ઉપર બુલડોઝર ફરવાના છે. હમણાં દ્વારકાના ખંભાળિયા તાલુકામાંથી સમાચાર આવ્યા છે એ પ્રમાણે 400થી વધારે નાના નાના મંદિરો, નાના મંદિર કોના હોય? બરાબર, ગરીબોના જ હોય. મોટા મંદિરો વાળા તો 100-100 એકર જમીન સરકાર પાસે મફતના ભાવે લે. નાના મંદિર બનાવે એ કોણ હોય? ગરીબો. એટલે આવા નાના મંદિરો તોડવા માટે પણ 400 જેટલા મંદિરો, હનુમાનજીનું, મેલડી માનું, ચામુંડ માનું ને સિકોતર માનું, આ બધા મંદિરો તોડવાનું સરકારે પરિપત્ર કાઢ્યો છે. એટલે ગુજરાતના ગરીબોના રોટલા અને એના ઓટલા આ બંને તોડવાનું અત્યારે જે ચાલી રહ્યું છે. છારાનગરમાં આજે ભાઈ રઘુભાઈનો, દિનેશભાઈનો, આ બધાનો આગ્રહ હતો એટલે અહીંયા આવ્યા કે ભાઈ આ તમને પણ કંઈક નોટિસ મળી છે. મારે આખું પહેલા સમજવું છે કેટલા ઘર શું, અને લાઈવ એટલા માટે જાય કે તમારી વ્યથા બધાને ખબર પડે. તો કોણ રજૂઆત કરશે? જે છે હકીકત કયો, પછી આપણે શું કરવું એની વાત કરીએ. હા, ઊભા થઈને ત્યાં.
હવે સાહેબ, આમાં શું છે કે છારાનગરને આપણા જે વિસ્તાર છે આ સરકારમાં છાપરા તરીકે બતાવેલું છે. એટલે હવે છાપરાની એક એવી સ્કીમ આવી છે કે ભાઈ રીડેવલપમેન્ટમાં લેવાના, અને અમને રીડેવલપમેન્ટમાં લીધા. પછી એ લોકોના માણસો અમને આયા સમજાવવા કે ડોક્યુમેન્ટ આપો, અમે તમને મકાન આપીશું. એટલે અમારી એવી મિટિંગ થઈ કે ભાઈ અમે એવી જાતિ છીએ કે અમને કોઈ બીજે કોઈ મકાન મળશે નહીં, કે અમે બધા ભેગા રહેવાવાળા છીએ અને 100 વર્ષથી રહીએ છીએ. એટલે બધા એવું નક્કી કર્યું કે અમારે જવું નથી. એમાંથી 130 મકાનમાંથી લગભગ 40થી 45 માણસો એગ્રી થઈ ગયા. એ લોકો એમના ડોક્યુમેન્ટ આપી દીધા છે, એ લોકો એ સ્કીમમાં જતા રહ્યા છે. બાકીના જે 70 કે 80 જણા છે એ કે અમારે જરૂર નથી, એ રીતની સિચ્યુએશન છે. અને સામેથી એવું કહે છે કે ભાઈ તમે કહો તો અમે તમને રીડેવલપમેન્ટમાં લઈને તમે કહો ત્યાં મકાન બનાવી આપીએ.
કોનું એવું કેવું છે?
આ જે સામેવાળા બિલ્ડર એટલે એમના માણસો, બિલ્ડર ના, એટલે એમના તરફથી એવું પ્રપોઝલ છે કે ભાઈ તમને જેટલું મકાન છે, એક હોય તો એક, બે હોય તો બે, એ રીતે ફાળવી આપીશું.
બિલ્ડરનું? એટલે ટૂંકમાં બિલ્ડર તરફથી એવું કહેવામાં આવ્યું એટલે ટૂંકમાં 75%.
તો એનો મતલબ તમારા કહેવા મુજબ તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
હવે એ લોકોએ શું કર્યું છે સાહેબ, મેન વાત કે જે 30 કે 15 કે 20 જણાએ મકાનો આપે.
ઊભા રહો. નહીં, બોલ લેવા દો.
એ નહીં, પણ હું જે કહું છું તમે
સાહેબ મારી ફેક્ટ છે. એમાં શું છે સાહેબ કે જે 15થી 20 કે 25 જણાએ મકાનો આપ્યા છે, એમને એક મકાનની જગ્યાએ કોઈને 8, કોઈને 10, એટલે જે મેજોરિટી જોઈએ આમ મકાન તોડવા માટે 60-65 ટકાની, એ લોકોએ એ રીતે રિકવર કરી છે. એમાંથી અમુક બહારથી લાયા છે, અમુક Ahmedabad-ના છે, અમુક રાજસ્થાનના છે.
એટલે 70% જે સહમતિ લેવાની હોય 70% પૂરા કરવા માટે ખોટા નામો 75% કરવી પડે.
એટલે એ લોકોએ વાસ્તવિક છે
ઓકે, એટલે 75% પૂરા કરવા માટે ફરજી નામો દાખલ કર્યા.
એ રીતનું એ લોકોએ બતાવીને આ ઓર્ડર લાવ્યું છે.
બીજું શું છે, તમે કંઈક કહેતા હતા?
હા, પછી આ રીતનું જ કીધું. પછી અમને એવું લોભાવણી અમને એવી લોભામણ આપી કે તમારું એક મકાન છે તો અમે 4 આપીશું અને 4 એક સાથે આપીશું. તો મેં કીધું 8 બાય 10ના મકાનમાં મારે 4 છોકરા, 2 બહેનો અને મેં એક જણા, અમે 8 જણા. 8 જણામાં છોકરા અલગ રહેશે, બહેનો અલગ રહેશે, અમે અલગ રહીશું. અમે એવી રજૂઆત કરી તો કે એ એક રીતે આપીશું તો તોડી તમે ડાયરેક્ટ હોલ બનાવી લેજો. પણ મેં કીધું કે અમારે હાલવા જ ના હોય તો કે આજે નહીં તો કાલે તમારે હાલવા જ પડે.
એટલે એ રીડેવલપમેન્ટમાં કેટલા બાય કેટલાનું મકાન આપશે?
35 ચોરસ.
1 BHK.
ના, રહેવા માટે રહેવા માટે
હા, 8 બાય 10 નું
એવું છે સર, 35 ફૂટના મકાનમાં આખે આખું બધો સમાવેશ થાય, જેમાં રૂમ, રસોડું, સંડાસ.
35 વારનું.
35 ફૂટ ના હોય, 35 ચોરસ ફૂટ.
35 ચોરસ ફૂટ ટોટલ.
ચોરસ વારનું ચોરસ ફૂટ 35 હોય તો કશું ના થયું તમારે. નહીં, 35 ચોરસ ફૂટ નહીં, કંઈક બોલવા
ચોરસ મીટર.
ચોરસ મીટર.
હા, ચોરસ મીટર જ હોય.
ચોરસ મીટર જે એક સંપૂર્ણ ફેમિલી માટે.
બાકીના બેસી જજો ને એટલે તો બીજા દેખાય.
સંપૂર્ણ ફેમિલી માટે પોસિબલ નથી, કેમ કે આજે દરેકના ઘરમાં 2 2 4 4 સંતાનો છે, છોકરાઓ છે, એમની વાઈફો છે. એટલે એક નજારો ખાલી તમે જોઈ લો કે આ જે મકાન ઊભા છે ને, આ એમના ખરા પરસેવાની કમાણી છે.
બતાવજો કે આ મકાન એમણે મહેનત કરી. તમે બેસી જાઓ. એટલે હજુ તમે જે રજૂઆત કરી એમાં ટોટલ કેટલા પરિવાર, હવે હું પ્રશ્ન પૂછતો જઉં એનો જવાબ, કેટલા પરિવારોની વાત છે આખી આ?
કમસે કમ 10 થી 15 પરિવાર છે અમારા એક સમાજના, એટલે એક જાતિના, અલગ અલગ જાતિઓ છે.
ટોટલ 160 મકાન છે ને, એમાંથી 20 કે 30 મકાન મેં ગણી લીધા 160, 30 મકાન જેવા છે એમને સહી કરેલી છે. 130 જણા હજી બાકી છે, એમને મકાન હાલવાના નહીં.
160 માંથી 130 સહી નથી કરેલી.
નહીં કરેલી.
ઓકે, બરાબર.
મેં ગણી લીધી સારે.
અને 90% અહીંયા છારા સમુદાયના જ લોકો છે.
10%
95% છે સાહેબ.
95% છે, બરાબર છે.
95%.
સારું, તો એ લોકો રીડેવલપમેન્ટના ભાગરૂપે 35 ચોરસ વારનું મકાન આપશે એવી વાત છે.
એવી વાત છે.
અને એવા ટોટલ કેટલા મકાનો ફાળવવાના છે? 160?
ના, એમને તો કીધું કે કોઈને 2 આલીશું, કોઈને 3 આલીશું.
કોઈકને 2, કોઈને 3.
છુપાવવા માટે.
પોતાનું પાપ છુપાવવા.
એટલે 2-3 લેખે ગણે, એવરેજ 2 મકાન આપે તો એ લોકોએ 320 થાય, 3 મકાન આપે તો કદાચ જે છે 480 થાય.
હા હા હા, 80 થાય
તો એટલે 400, એ લોકોએ 500 મકાનો કંઈક બનાવ્યા છે એવું છે, 500 છે
570.
બનાવવાના છે.
બનાવવાના છે.
બના.
એ કઈ જગ્યાએ બનાવવાના?
અહીંયા
આ જ જગ્યા ઉપર. આ જ જગ્યા ઉપર આ બાંધકામ જેમ થાય છે એવું બાંધકામ થશે.
હા હા,
અને એમાં કેટલા માળનું હશે?
7 માળ નીચે પાર્કિંગ.
7 માળનું. અને અત્યારે તમે પોતપોતાની જમીન સાથેના મકાનો છે, એ
હા હા,
અને આજુબાજુ જમીન બી છે, વરંડાઓ બી છે.
પછી તમે આજુબાજુના વરંડા વાળા ને એવું હશે.
બહુ યાદ છે.
એવરેજ લગભગ કેટલા
ટોટલ 5 વીઘા છે.
10 વીઘા, 10
વીઘા?
10 વીઘા, 10 વીઘા
10 10
આ 10 વીઘા જમીન છે પાક્કું,
10 વીઘા જમીન
પાક્કું પાક્કું.
એપ્રોક્સિમેટ સાહેબ 10 જ હશે,
પ્લસ બી થઈ જાય.
પ્લસ પણ થાય.
વધારે હશે.
આપણે કોઈક વ્યક્તિએ આ 10 વીઘા જમીન છે ને એનો ભાવ ગણવો જોઈએ. 10 વીઘા જમીન એટલે લગભગ 28,000 વાર જમીન થાય. 28,000 વાર, કોઈ કેલ્ક્યુલેટર લ્યો ને ભાઈ. 28,000 વાર એટલે અહીંયા વાર જમીનનો ભાવ શું ચાલે?
1 કરોડ.
1 લાખ,
1 કરોડ.
1 લાખ રૂપિયામાં તો વાર જમીન ક્યાંય મળતી નથી.
1 લાખ
તમારી જાણકારી માટે, હે, 1 લાખે ખાલી હિસાબ કરો આપણે ઓછા ભાવે.
1 લાખ નો હિસાબ મારો.
એક, હા,
28 કરોડ,
28 કરોડ.
ના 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 થાય, વધારે થાય, વધારે થાય.
280 કરોડ, 280 કરોડ.
હા, 280 કરોડ રૂપિયાની આ જમીન થાય. કેટલી થાય? હા, એટલે આ 280, પેલા લાઈવ થવું જોઈએ, ખબર પડી.
ધંધો છે આ.
280 કરોડ રૂપિયાની આ જમીન સીધી થાય. મારે ખાલી એટલું કોઈકને પૂછવું છે કે અત્યારે 35 વારનું બાંધકામ કરવું હોય તો કેટલો ખર્ચો થાય? 3,50,000, 3,50,000, 5 લાખ, 5 લાખ, બરાબર. 5 લાખનું ખર્ચો થાય. 5 લાખના ખર્ચમાં એ લોકો કદાચ બે બે મકાન આપે તો એક પરિવારને એ લોકો 10 લાખ રૂપિયા નું મકાન આપ્યું કહેવાય. એ 10 લાખની સામે 160 ગુણ્યા 10 કેટલા થાય? તો કે 16 કરોડ રૂપિયા થાય. કેટલા?
16 કરોડ.
એટલે 16 કરોડનું તમને ચણતર કરીને આપે અને 280 કરોડની જમીન લઈ લેવાનો આ ધંધો છે.
એટલે 260 કરોડ.
આ તમને સમજાય છે આ શું થઈ રહ્યું છે?
સમજી ગયો, સમજી ગયો.
એટલે મને તો અહીંયા આવ્યો પેલા ખબર નથી, પણ મેં તો સીધું ગણિત માંડ્યું કે આ જમીન જ્યાં તમારા વડવાઓ રહ્યા છે. હું થોડો ઉભો થઈને એટલે વાત કરું, બાકીના બધાને પાછળવાળાને પણ ખબર પડે. તમને બધાને એક વાત જાણી નવાઈ લાગશે.
હું 16-17 વર્ષનો હતો ને ત્યારે આ વિસ્તારમાં ઘણી જગ્યાએ ફર્યો છું અને અહીંયા ફૂટપાથ ઉપર એઈસી નો જે ઝાંપો છે ને, જે બધો કેમ્પસ છે, એની બહાર રબારીઓના મકાનો હતા.
રોડ ઉપર.
એટલે ત્યારે ભણતો હતો એટલે હગાવાલામાં આવતો ને તો હું અહીંયા ભૂંગળા ઉપર સૂતો છું. અહીંયા એક ભરત દેસાઈ કરીને અર્જુન દેસાઈના દીકરા વારા ભરવા દૂધ આપવા આવતા, એની સાથે દૂધ આપવા આવેલો છું નાનપણમાં, એટલે યુવાન. એટલે મને તમારા એ વખતના છાપરાઓની ખબર છે. અને અહીંથી એક બીજો આગળ પહેલા ખૂણેથી એક રસ્તો જાય ત્યાં આપણા મારવાડીઓના બધાના છે ને, હે વણકરવાસ છે, રાજસ્થાની બધા લોકો ત્યાં છે, ત્યાં પણ. તો ત્યાં બાજુમાં તરત જ આ એસી નો કચરાનો ઢગલો પેલો રફીનો, બરાબર, કોલસીનો ટેકરો. એટલે આ નાનપણમાં આ બધું જોયું છે. સવાલ એ થાય કે તમે પેઢીઓથી અહીંયા રહ્યો, અચાનક કોક રૂપિયાવાળો એ સૌરાષ્ટ્રમાંથી કે ઉત્તર ગુજરાતમાંથી કે બીજા કોઈ રાજ્યમાંથી કે સુરત કે અમદાવાદમાં ખૂબ લૂંટીને એની પાસે પૈસા આવ્યા, કાં તો રાજકારણમાં લોકોને ચૂસીને પૈસા આવ્યા નેતાઓ દ્વારા, આ બધા પૈસાઓથી એને એમ છે કે મારી પાસે હવે આટલા કરોડ છે એટલે હું નાખીશ, એટલે એ 160 કરોડ નાખે, ના 16 કરોડ નાખશે અને 280 કરોડ
ફાયદો
નો વેપાર કરશે, જમીનનો જ, મકાનનો તો જુદો. એટલે આ જમીનો એ લોકો, અને આમાં સરકારના અધિકારીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો, ચૂંટાયેલો ધારાસભ્ય. અહીં તમારા ધારાસભ્ય કોણ છે?
હર્ષદ પટેલ.
હર્ષદ પટેલ. મારે તમને બધાને સાચું પૂછવું છે, તમે બધા ઉલળી ઉલળી કમળને મત આપ્યા હતા કે નતા આપ્યા? આપ્યા હતા? આપ્યા હતા? નહીં ને? સરસ. તો તમને કદાચ ખરેખર અહીંથી બહુ પાકો, હા, તો મને એટલા માટે તો તમે પાપના ભાગીદાર નથી, નહીં તો આજના દિવસમાં ગુજરાતમાં કમળગટ્ટાઓને સત્તા ઉપર લાવવા એટલે ગરીબોના રોટલા, ગરીબોના ઓટલા આને છીનવવાના, સામસામે જ્ઞાતિઓને ઝઘડાવવાની, સામસામે ધર્મને ઝઘડાવવાના અને પછી જમીનો ખાલી કરાવવાનો આ એમનો મોટામાં મોટો ધંધો અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો થઈ ગયેલો છે.
હા.
હું જાહેરમાં કહું છું ઘણી વખત કે આજ આપણી બધાની કઠણાઈ એ છે, હું છાપરાઓમાં રહ્યો છું, ગરીબીમાં રહ્યો છું, એટલે મને ખબર છે કે છાપરામાં રહેવાના દર્દ શું હોય. અને છાપરામાંથી આવું મકાન બનાવ્યું હશે ને ત્યારે બે પેઢીને બે પેઢીએ પરસેવો પાડ્યો છે ને ત્યારે આ મકાન બન્યું હોય, બરાબર? એ એમને મકાન બનતા નથી, કોઈને વારસામાં તમે લઈને તો નતા આવ્યા ને, બધું મહેનત કરીને ઊભું કરેલું છે.
આમનો બાબો આર્મી છે, સામે એમનો બાબો આર્મી છે.
હે, એમનો દીકરો આર્મીમાં, એ દેશની રક્ષા કરે અને એના મકાનનું રક્ષણ નહીં. હે, જે દેશની રક્ષા કરે, જે દેશની રક્ષા કરે, આ દેશ માટે જાન ન્યોછાવર કરવા માટે બોર્ડર લડે, જે બોર્ડર ઉપર લડે અને એનું ઘર જ સલામત ના હોય. અત્યારે રાજકારણીઓ, હું તમને બધાને ચેતવવા, કોઈ પણ પાર્ટીનો માણસ હોય, એક વસ્તુ સમજવાની જરૂર છે. અત્યારના ગુજરાતના નેતાઓ મોટા ભાગના અને એમાં શાસકો મોટા ભાગના એ જમીનના દલાલો છે. ભારત માતાના ટુકડાઓને વેચી વચી અને ભારત માતાના સંતાનોને બેઘર કરવાનું કામ કરે છે. એવો ગુસ્સો આવે, એમ થાય કે શું કરવું? એક એક જગ્યાએ મકાનો તૂટે. જિગ્નેશભાઈને જો આજ ત્યાં વિધાનસભામાં સત્ર ચાલુ ના હોત તો એને બોલાવવાના હતા, કારણ કે એને ખબર છે કે જોડો ક્યાં ડંકે. બરાબર, એ બધાને વાત કરવી હતી. ગુજરાતમાં હમણાં થોડી વાર મિત્રો મીડિયા વાળું રહેવા દેજો, મને રસ લોકો હારે વાત કરું, થોડી વાર રહીને પછી કરું. મને ગુજરાતના નેતાઓ જમીનના દલાલો છે. ગુજરાતના મોટા ભાગના જે નેતાઓ શાસકો છે એ જમીનના દલાલો છે. અને ગુજરાતીમાં કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. એટલે આપણાને બધાને ભીખ ભેગા કરવા માટેનો આ એમનો ધંધો છે. વિકાસ થવો જોઈએ, સહમત. રોડ રસ્તાઓ બનવા જોઈએ, સહમત. પણ કોકના સપનાઓને કોકના મકાનોના ઉપર બુલડોઝર ફેરવીને આવો વિકાસ કરાય નહીં. તમારે એને કહેવાય કે અમારો ડેવલપમેન્ટ જ કરવું છે ને, સરકાર તમારી પાસે ટેક્સ તો લે જ છે રોજ. તમારે ટેક્સ ભરો છો કે નથી ભરતા?
નહીં લેતા, નહીં લેતા.
ભરો છો કે નથી ભરતા? ઘણા કે ભરીએ છીએ ને ઘણા કે નથી ભરતા, અમુક નહીં ભરતા.
એટલે અડધા અડધા અમુક હોય ને,
એવું આ ગેરસમજમાંથી બહાર આવી જાઓ. સવારે કોલગેટ કે ટૂથપેસ્ટ વાપરો ને ત્યાંથી લઈ અને રાતે રજાઈ ઓઢો ત્યાં સુધી, અને છોકરું જન્મે જે બાળોતિયું વાપરો ત્યાંથી લઈ અને આપણે જ્યારે અગ્નિ સંસ્કાર થાય ત્યારે ખાપણ વપરાય ત્યાં સુધી જિંદગીમાં જેટલી વસ્તુ વાપરીએ એ બધામાં સરકાર ટેક્સ લે છે.
એ ટેક્સ
આ સરકાર આપણા પૈસે કમાય છે, આપણા પૈસે તાગડ ધીંડા કરે છે. એ લોકો એમાંથી કમાય. તકલીફ એ છે કે આપણે બધા શું કરીએ છીએ, એક નાની નાની લાલચમાં આવી જઈએ છીએ. હું આગેવાની કરતો એટલે મને એમ થાય મારું કામ થઈ ગયું ને, બીજા બધા ગયા. જ્યાં સુધી સૌના દુખે દુખી અને સૌના સુખે સુખી એવા સાથે મળીને નિર્ણય નહીં કરીએ ત્યાં સુધી તમારી વાત ઉપર કોઈ સાંભળશે નહીં. ઓઢવની વાત સાંભળી તમે? ઓઢવમાં બુલડોઝર લઈને ગયા હતા, પાડ્યા ખરા, પણ અત્યારે સરકારને ઝાડા થઈ ગયા છે. અત્યારે સરકારને ઝાડા થઈ ગયા છે, કારણ કે એક વિડીયો વાયરલ થયો, આ વિડીયો આખા ગુજરાતમાં ગયો. પછી બહેનો બોલ્યા, ભાઈઓ બોલ્યા, નાના નાના છોકરાઓ બોલ્યા. એ ઓઢવમાં મકાન પાડ્યા પછી પહેલા ત્યાંનો ધારાસભ્ય આવું નવું લૂંટે. તમારો ધારાસભ્યનો આમાં ભાગ હશે
છે છે
છે ને?
મ્યુનિસિપલ કમિશનર સુધી ઇન્વોલ્વ છે.
તમારા મ્યુનિસિપલ કમિશનર સુધી હપ્તા જતા જ હોય, આ બધા ભાગીદારો હોય તો જ આ ગરીબોના મકાનો સુધી આ પહોંચે, બરાબર?
25% છે
તમને પહેલું પૂછવામાં આવે કે તમારી ઈચ્છા શું, કે તમારું જ્યાં છે મકાન ત્યાં જ ત્યાં સારું મકાન બને, એવું ખરું કે નહીં? ગુજરાતના બજેટમાં એવું લખેલું છે કે વિચરતી વિમુક્ત છારા બધા આવે વિચરતી વિમુક્ત જાતિમાં, બરાબર ને? છારા કમ્યુનિટી બધી જ વિચરતી વિમુક્ત જાતિમાં આવે. ગુજરાતના આદિવાસીઓ, દલિતો અને વિચરતી વિમુક્તિ જાતિ વિશે સૌથી વધારે જવાબદારી સરકારની છે. આ વિચરતી વિમુક્તિ જાતિના મકાનો પાડવાના ના હોય. સરકાર એમ કે છે કે અમે દરેક ઘર વિહોણાને ઘર આપશું. તમારે ખાલી એટલું જ કહેવાનું છે, અમારું ઘર રહેવા દો ને, અમારે સરકાર પાસે જોતું નથી. સરકારને તમારો વિકાસ કરવો હોય તો તમારું જ્યાં છે, માનો કે આમનું મકાન સરસ છે એમને એમ રહેવા દે, કોઈકનું મકાન કાચું હોય તો એને મદદ કરવી જોઈએ. સરકારમાં બજેટ હોય તો મદદ કરે. તો સરકાર તમને મદદ કરવાના બદલે તમારી જમીનનો ધંધો કરી અને 280 કરોડ રૂપિયા એ જમીનનો દલાલ, અહીંનો ધારાસભ્ય, અહીંનો કોર્પોરેટર, મ્યુનિસિપલ કમિશનર, આ બધા લોકોને કહે છે દિલ્હી સુધી. આમ તો આપણા રાજ્યના જે અહીંથી જઈને દિલ્હીમાં ગૃહમંત્રી બન્યા છે ને, એમનો આમાં ભાગ હશે. અમિતભાઈ શાહ જેવો તો કોઈ ભાગીદાર હોય જ નહીં, બધે ભાગ કરે છે એ ટકાવારી. આમાં બોલવામાં ખુલીને બોલવાનું, ડરે એ રોજ મરે અને લડે એ જીતે. તમારે લોકોએ તમારી રજૂઆત, એટલે હમણાં હું અત્યારે આપણે પીઆઈ ને પણ બે ચાર લોકો સાથે આવે મળીએ કે ભેલા તમે શું કરવા ધમકાવા જાઓ છો, તમને પણ કઈ હપ્તા મળે છે એવું આપણે પૂછી લઈએ. બરાબર? આપણે પીઆઈ ને પણ તમને શું હપ્તા મળે? આવું ને આવું, આવું ને આવું આપણે તમારે કોર્પોરેટરના ઘર હોય જ્યાં ત્યાં દિનેશભાઈ બહેનો એ બધાએ જઈને કોર્પોરેટરના હલ્લાબોલનો કાર્યક્રમ પણ કરવો જ જોઈએ. અહીંના ધારાસભ્યને તમારે લોકોએ બધાએ ઇન્ટરવ્યુ આપીને આ ધારાસભ્યની વિરુદ્ધમાં પણ ખુલીને બોલવું જ જોઈએ. અને મારે ગુજરાતના એસી ઘરોમાં રહેતા, મોંઘી ગાડીઓમાં ફરતા, પૈસામાં નથી મજા કરતા આ બધા લોકોને એક એટલી વિનંતી એને કહેવું છે કે તમે મજા કરો છો ને એની સજા કોઈ ગરીબોને મળી રહી. અને તમારા બાળકોના પરીક્ષા, તમારા ત્યાં બધાના પ્રશ્નો, પણ મારે તમને એક સવાલ પૂછવો છે, લડે તે જીતે હું કહું છું, માનો કે આ લોકો નથી માનતા. કાલે હું જિગ્નેશભાઈ, ભાઈ રઘુભાઈ પણ ત્યાં હતા મિટિંગમાં, અમે એક ચર્ચા કરી. આમ અંદરથી હવે ઉકળાટ વધતો જાય છે, કારણ કે ગુજરાતમાં એવું કહેવાય છે કે 100, 200, 500 નહીં, હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં ગરીબોના ઘર ઉપર બુલડોઝર ફરવાના છે. કેટલા? લાખોની સંખ્યામાં. અને લાખોની સંખ્યામાં ખાલી હું કહું ને ખંભાળિયા તાલુકામાં એકમાં 400 જેટલા મંદિરો તોડી નાખવાના છે, તો બાકીના તાલુકે તાલુકે તો કેટલા હશે? આ બધું જ આ કરવાના છે. ત્યારે એક વિચાર એવો આવે છે કે ગાંધી આશ્રમની આજુબાજુ તો અત્યારે લોકો પેલું કંઈક નવું ગાંધી બાપુને ઘેરી લીધા છે વિકાસ કરવાના નામે, એટલે કલેક્ટર કચેરીની સામે કે પછી સુભાષ બ્રિજ કે ગમે ત્યાં એની આજુબાજુમાં અન્ન ત્યાગ કરીને બેસવાનું 4-5 જણા વિચારીએ છીએ કે સરકારની જો કોઈ રીતે આંખ ઉઘડે તો. રાજકોટમાં ભાઈ પાલભાઈ, જિજ્ઞેશભાઈ ને હું 3 જણા 3 દિવસ માટે આખી જિંદગી ચા પીધી હતી, પણ કોઈ માત્ર 3 દિવસ ચા ના પીધી. એ 3 દિવસ એ હતા કે ભાઈ નક્કી કર્યું તો ખાલી પાણી એટલે ખાલી પાણી. આવા ઉપવાસ ઉપર જો કદાચ ઉતરવાનું અમે નક્કી કરીએ તમારી લડાઈ માટે, કેશવનગરની લડાઈ માટે બધાને, અને અમારા ઉપવાસ એ નાટક ના હોય. આજકાલ તો રાજકારણમાં તો નાટક કરવા વાળા ઝાઝા હોય. અમારા હા ખાનગીમાં પી આવે ચા જઈને. અમે તો ત્યાં રાજકોટમાં રોકાણ હતા તો સામે જ પબ્લિક ટોયલેટ હતું, ત્યાં જ જતા હતા. એટલે ચોકી કોઈ ખબર પડે કે આ નાટકના ઉપવાસ નથી. અને પછી આખું રાજકોટ બંધ રહ્યું હતું સ્વયંભૂ. અમે અપીલ કરી કે રાજકોટમાં 27 લોકો ભ્રષ્ટાચારના કારણે બળીને મર્યા છે, એટલે રાજકોટમાં લોકોમાં અંદર થોડી પણ લાગણી હોય તો રાજકોટ સ્વયંભૂ બંધ રહે. ભાઈ સાથે હતા, રાજકોટ સ્વયંભૂ બંધ રહ્યું હતું. એમ અમદાવાદની અને ગુજરાતની જનતાની સંવેદનાને જગાડવા, સરકારની આંખ ઉઘાડવા હજુ થશે કે નહીં ખબર નહીં, કારણ કે અમે કેશવનગરને પૂછવાના છીએ, અમે ઓઢવને પૂછવાના છીએ. જો બધાની તૈયારી થાય અને અમે ઉપવાસ ઉપર ઉતરીએ અને તમે એમ હોય કે હવે અત્યારે તડકો થઈ ગયો નથી જવું, તમને તાપ લાગે હે, એવું બને. આ તો કારણ કે લોકોમાં બધું પછી કોક આવીને સમજાવે, ભલે તપતા હોય એ લોકો ભૂખી તરસ્યા ભૂખ્યા જે કરતા કરવા દો, તમારે નથી જવાનું. તમે આ પ્રકારના ઉપવાસ ઉપર 5 કે 10 જણા જો આપણા સાથીઓમાંથી કોઈ ઉતરીએ, તમારામાંથી કોઈને એક દિવસ ઉતરવું હોય તો રોજ રહેવું હોય સાથે તો રહેવાનું. હું તો માસી આપને પણ કહું, તમારામાંથી ઉપવાસ કરો નહીં કહું, પણ સાથે જોડાઓ, આહવાન કરો. ગુજરાતમાં જે સમુદાય સૌથી વધારે અલગ અલગ રીતે આપણે જેને કહેવાય ને તિરસ્કારનો ભોગ બને એના મકાનો પાડી નાખવાના હોય તો આનાથી વધારે તો દુઃખની વાત કઈ હોય? તમારામાંથી કોઈકે કહ્યું કે અમને બીજે તો કોઈ મકાન આપે? આ વાત હમણાં વચ્ચે રાહુલ ગાંધી આવ્યા ને ત્યારે રાજપીપળામાં અમે એક નાનકડી મિટિંગમાં મેં કરી હતી. મેં કીધું રાહુલજી, ગુજરાતમાં તો એવું ચાલે છે, જન્મની હોસ્પિટલો હવે જાતિ પ્રમાણે થવા માંડી છે, સોસાયટી એટલે જાતિઓનો સ્વીકાર કરતા, એટલે જાતિ પ્રમાણે હવે તો એવું સાંભળ્યું છે ગુજરાતમાં સ્મશાનો પણ જાતિ પ્રમાણે બની રહ્યા.
જન્મથી લઈને મરણ સુધીની આખી સફર જાતિ પ્રમાણે થઈ રહી છે અને આમ પાછા કહે છે કે હિન્દુ બનો, હિન્દુ બનો. એટલે આ વાત લોકો સુધી પહોંચાડવી છે. એના માટે જરૂર પડે તો અમે તમારી લડાઈમાં સાથ આપવા તૈયાર, પણ શરત એમાં એક જ, ગુજરાતી કહેવત, જણનારીમાં જોર હોય તો જ હુયાણી કંઈક કરે. એટલે લડાઈ તમારી હોય અને તમે લડો નહીં, કોઈક એકલા લડે એવું બને નહીં. તમારે લડવાનો વિચાર છે? તમે લડવા તૈયાર હોય તો તમારી લડાઈમાં છેક સુધી સાથે. નહીં, એવું નહીં કરવાનું. મેં વઢવાવાળાને પણ આજ કહ્યું હતું, અંબાજી વાળાને, અંબાજીની લડાઈમાં એ લોકો લડ્યા તો અમે સાથે. એટલે તમે લડાઈમાં તમારે સમય કાઢવાની તૈયારી હોય, તમે લોકો લડવા માટે તાકાત સાથે આગળ આવવા તૈયાર હોય તો તમારી સાથે. એના માટે જે એટલે આજે વિધાનસભામાં પણ આજ કદાચ પ્રશ્નકાળ પતી ગયો હશે તો આવતીકાલે છારાનગરનો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય આજ કે કાલ કે 2 દિવસમાં, એ જવાબદારી હું વિધાનસભામાં મેસેજ મોકલું. હવે શું કરવું છે આગળનું કયો, બાકી પીઆઈ ને પેલા લોકોને મળવા જવાનું હોય તો તમે જે
પહેલા આપણે ડીવાયએમસી ને મળવું પડે.
ઓકે.
પીઆઈ તો એક સામાન્ય બાબત છે, એ તો શું ઉપરથી ઓર્ડર આવે એ પ્રમાણે કરે. આપણે જે અધિકારી છે, જે ઓથોરાઇઝ પર્સન છે, એ ડીવાયએમસી છે અહીંયા જ એને મળવું પડે કે અહીંયા એને તો ખબર જ નહીં કે આ ગપલો અહીંયા શું ચાલી રહ્યો છે. એને તો એમ જ છે, તો ઊંધું ગાલીને સહેજ કરી દે કે આ ઓકે ઓકે બધાની એગ્રી છે.
160 લોકોનું લિસ્ટ તૈયાર છે. 160 જે ઘરો છે એનું લિસ્ટ તૈયાર છે.
કેમ બીજા ક્યાં ગયા?
બાકીના આખું લિસ્ટ તૈયાર કરો, કોઈ વ્યક્તિ બાકી ના રહેવો જોઈએ.
કશો વાંધો નહીં, કે લિસ્ટ છે ને તારી પાસે? વાળું. હા, એ છે, એ લઈ લો. હા, એ લઈ લો.
ઇલેક્શન યાદી છે અમારી.